ઓવાડા ગ્રામ વિસ્તારમાં નગરપાલિકાના સોલિડ વેસ્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ સ્થાપવાની યોજના સામે ઠક્કરવાડાના ગ્રામજનોએ તીવ્ર વિરોધ નોંધાવ્યો છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ, પ્રસ્તાવિત સ્થળ ગ્રીન ઝોન અને ખેતીલાયક વિસ્તારમાં આવે છે, જ્યાં પ્લાન્ટ બનવાથી દુર્ગંધ, હવા, પાણી પ્રદૂષણ અને પાક તથા પશુધનને નુકસાન થવાની ભીતિ છે. કચરાના દહનથી સ્વાસ્થ્ય પર ગંભીર અસર, કચરા વાહનોની અવરજવરથી ગંદકી અને નહેર મારફતે પીવાના પાણીના સ્ત્રોત પ્રદૂષિત થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. ગ્રામજનોએ પ્લાન્ટને બિનઉપયોગી જમીનમાં ખસેડવાની માંગ કરી છે. માંગ સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચેતવણી પણ આપવામાં આવી છે.
મારું નામ નિમેશ મનુભાઈ સોલંકી છે. હું ઓવાડા ગામનો વતની છું. આજે અમારા ગામમાં એટલી મોટી હદે આ પ્રદૂષણની જે ચર્ચા ચાલી રહી છે કચરાની શહેરીજનોના, એ કચરો એટલે કે Valsad શહેરનો તમામે તમામ કચરો અમારા ઓવાડા ગામમાં ખાલવવાની વાત ચાલી રહી છે. તેમના સાથે સાથે અમારા બાજુનો એરિયો એટલે કે ગુંદલાવ જીઆઈડીસી, ગુંદલાવ જીઆઈડીસીનો તમામે તમામ જે કચરો ખરો, જે કેમિકલથી લઈને હરેક વસ્તુનો, એ પણ અમારા ઓવાડા ગામમાં આવશે. અને શહેરમાંથી સમજો કે મરઘા, કૂતરા કે ડુક્કર જે કોઈ પણ મરેલા હોય જાનવરો, એ જાનવરો મરેલા તો આવશે જ, પણ તે કચરાની જે દુર્ગંધથી જે બીજા અન્ય ડુક્કરો ને એનો જે ત્રાસ વધશે તો અમારા ખેતીલાયક જે અમારું ગામ છે તે એને કેટલું નુકસાન જશે. અગર જો અમારી માંગ નહીં જો સંતોષવામાં આવે તો ગાંધી ચિંધ્યા માંગે અમે ધરણા પણ કરીશું અને આપણા ઉપવાસ પર પણ ઉતરીશું. એમ તો અમે 17 તારીખે કલેક્ટર સાહેબ શ્રીને ઓવાડા ગામ થકી આવેદનપત્ર આપવામાં આવ્યા હતા, પરંતુ અમારી માંગ તેમણે નહીં સ્વીકારી અને અમને કીધું કે તમારું ગામ ભલે ઓવાડા હોય, પણ ગામમાં જે જગ્યા છે સરકારી, એ સરકારની છે. તો અમે એમ કહેવા માંગીએ છીએ કે ગામ કોનું? અમારું છે. અમારી ગ્રામ પંચાયતને પૂછવા વગર તમે કોણ આવવાવાળા અમારા ગામમાં? ને શહેરનો કચરો શહેરમાં રાખો ને. ને તમને એટલું જ જો એ લાગતું હોય કે શહેરમાં જગ્યા નથી, તો તમારા જે સરકારી જે ક્વાર્ટર છે એ અમારા ગામમાં અમારી સરકારી જગ્યામાં બનાવો, અમે ક્યાં ના પાડીએ છીએ. પણ તમે જે સરકારી જગ્યામાં રહો છો તો એ કચરો તમામે તમામ તારા શહેરીજનોનો એ તમારી જગ્યા ઉપર નાખો. તમારા જે કોઈ આવાસ બનેલા છે સરકારી, કે કલેક્ટર સાહેબની જે કોઠી છે આપણા તિથલ રોડ ઉપર, તો કલેક્ટર સાહેબને એમ કહેવા માંગે છે કે તમારી કોઠી અહીંયાથી ખાલી કરો તિથલ રોડ પરથી, અમારા ગામડામાં આવો, અમારા ઓવાડા ગામમાં આવો, અમે જગ્યા ફાળવવા માટે રેડી છે અમારી ગ્રામ પંચાયત. તમારી કોઠી અમારા ગામમાં બનાવો, પણ કચરો તમારા અહીંયા ખાલવો. અમારા શહેરનો કચરો તમારે અમારા ઓવાડા ગામમાં શું કામ નાખવાની જરૂર પડી? અમારી 90% વસ્તી તો ખેતી ઉપર નિર્ભર છે. 10% પબ્લિક જે બીજી ખરી એ ગુંદલાવ જીઆઈડીસીના અંદર 400થી 450 રૂપિયા રોજના અંદર જોબ કરે છે.
ગામ ગ્રીન ઝોનની અંદર આવેલું ગામ છે. 90% ખેડૂત ખેતી પર નિર્ભર ગામ છે. ખેતી અને પશુધન માટે નિર્ભર ગામ છે. હવે આ ડમ્પિંગ સાઇટનો પ્લાન આ ખેતીને અને પશુધનને ભયંકર નુકસાન થાય. નુકસાન થાય એટલે લગભગ વિનાશને આર આવી જાય ગામ. અને એક ગામની સાથે આજુબાજુમાં 6થી 7 ગામના ખેતી અને પશુધનનું નિકંદન નીકળી જાય અને એવી સંજોગોમાં ખેડૂત અને ખેત મજૂરોનો પાયમાલ થઈ જશે અને સાથે આરોગ્યને લગતો પ્રશ્ન છે. આના લીધે આરોગ્ય બગડશે અને ખેડૂત અને ખેત મજૂરો જો પાયમાલ થશે તો આરોગ્ય સામે શું કરશે, એ એક મોટામાં મોટો પ્રશ્ન છે. એટલે આ ડમ્પિંગ સાઇટ કોઈ બી સંજોગોમાં બંધ થવું જોઈએ અને નહીં આગળ ચાલે તો અમે કોઈ પણ છેવટ સુધી લડી લેવાની તૈયારી છે અમારી.
મારું નામ નિરીક્ષા પટેલ છે. મેં ઓવાડાથી આવી છે ને અમારી ખેતી બાજુમાં જ જે ડમ્પિંગ આવવાનું છે ને એ અમારું બાજુમાં જ છે, તો અમારી ખેતી બગડે એ અમારે જોઈતું નથી. આ અમારે એ કામ નહીં મળે, કારણ કે ભવિષ્યમાં બી એ નુકસાન થવાનું જ છે. પાણીની બી તકલીફ પડે, પશુ પક્ષીને બી તકલીફ પડવાની છે. એટલે આખું ગામ અમારું 4-5 ગામ પૂરા થઈ જાય તેવું છે. એટલે અમને આ જોઈતું નથી.
કલેક્ટરશ્રીને આપ મળવા આવે તો અત્યારે શું જવાબ મળ્યો?
કલેક્ટર સાહેબને મળવા આવ્યા તો કલેક્ટર સાહેબ એમ કે અમે આ અમારી સરકારી જમીન છે, અમારી છે, અમે ગમે તે કરીએ. તો ગમે તે કરો તમે, એ આ કચરો નાખવાની જરૂર નથી. ખાલી તમે એ કામ કરો, એમાં વૃદ્ધાશ્રમ લઈ આવો, દવાખાનું બનાવો, સ્કૂલ બનાવો, તો અમને વાંધો નહીં. અમારી જમીનમાંથી અમે આપવા તૈયાર છે રસ્તો જવા માટે.
આગળ કઈ રીતની લડત આપવાનો વિચાર કરી રહ્યા છો?
આગળ અમે ગાંધી તરીકે લડશું. ગાંધીજી જે લડેલા ને એ રીતે અમે લડશું.